સંખેડા તાલુકાના ગોલા ગામડી પાસે આવેલ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મંગલ ભારતી દ્વારા આયોજિત વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનને છોટાઉદેપુર જિલ્લામાં આવકાર મળી રહ્યો છે. કેન્દ્રીય કૃષિ અને કિસાન કલ્યાણ મંત્રાલય દ્વારા તારીખ 29/5/2025થી 12/6/2025 દરમિયાન આયોજિત વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન અંતર્ગત દેશભરમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રોના નેતૃત્વ હેઠળ તારીખ 29 મે 2025થી 12 જૂન 2025 સુધી રાજ્ય સરકારના કૃષિ વિભાગના અધિકારી, આત્મા પ્રોજેક્ટના અધિકારીઓ, યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો તથા અન્ય કૃષિ એજન્સીના અધિકારીઓ ગામડે ગામડે જઈને ખેડૂતોને કૃષિલક્ષી યોગ્ય માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. ત્યારે સંખેડા તાલુકાની કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મંગલ ભારતીના વિષય નિષ્ણાંતો, યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો, રાજ્ય સરકારના અધિકારીઓની સાથે રહીને ત્રણ ટીમોની રચના કરી પ્રતિ દિવસમાં છ ગામોમાં જઈ અંદાજિત પ્રતિદિન 1200થી વધારે ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. અભિયાન દરમિયાન બેનરો દ્વારા તાંત્રિકતાઓને પ્રદર્શિત કરવામાં આવી રહી છે, તેમજ અલગ અલગ વિષયોના સાહિત્યનું વિતરણ કરવામાં આવે છે. ઉપરાંત ખેડૂતો સાથે કૃષિને લગતી સમસ્યાઓના નિરાકરણ માટે ખેડૂતો, વૈજ્ઞાનિકો અને નિષ્ણાંતો સાથે ચર્ચા કરવામાં આવે છે. ખેડૂતોને ચોમાસુ પાકોમાં લેવામાં આવતી કાળજીઓ, સોઇલ હેલ્થ કાર્ડ, પ્રાકૃતિક ખેતી પદ્ધતિ, આદિવાસી વિસ્તારમાં પશુપાલનના પ્રશ્નો, સરકારશ્રીની ખેતી, બાગાયત, પશુપાલન અને પ્રાકૃતિક ખેતીને લગતી વિવિધ વિકાસલક્ષી યોજનાઓ વગેરે વિષય અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે. તારીખ 29 મેથી તારીખ 3 જૂન સુધીમાં આ અભિયાન અંતર્ગત કુલ 36થી વધારે ગામોમાં 7000થી વધારે ખેડૂતોનું લાભાન્વિત થયા હતા.
મારું નામ છે રાઠવા અજયભાઈ પ્રતાપ, ગામ રેરદા. આજ રોજ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મંગલ ભારતીથી જે હેઠળ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન હેઠળ આજે જે સાહેબની ટીમ આવી, જે ખેતી, પ્રાકૃતિક ખેતી કે ખેતી વિશે જે બી યોજના વિશે માહિતી આપે, જેના બદલ સરકારનો આભાર માનીએ છીએ.
કોલચા તૃષ્ણાબેન રાજેશભાઈ, ગામ રાયપુર. અમારે ત્યાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા એક માહિતી આપવામાં આવી ખેડૂતોને કે વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન કેવી રીતના આગળ આવી શકે તેના વિશે. કેવી કે કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાંથી સર આવ્યા, જેઓ કેવી રીતના ખેતી.
કોલચા ઉમેન્દ્ર રામા. મારું નામ કોલચા ઉમેન્દ્ર રામા છે. અમારા ગામમાં રાયપુરમાં, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર, વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન અંતર્ગત કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાંથી કૃષિ વિશે માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું અને ખેડૂતોને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વિશે માહિતી આપવામાં આવી.